ચાલો મિત્રો, આપણે એક ઘણા મિત્રોના એવા એક ફોન આવતા હોય છે કે મશીન અમારું ચાલતું ચાલતું રોલેશન વધી જાય છે. રોલેશન એટલે મશીન આંકડો થઈ જાય કે અથવા એકદમ ધીમું થઈ જાય. તો એના માટે શું કરવાનું છે, આપણે એક સાલ સેટ નવો લઈ લેવાનો છે અથવા નવો હોય તો એને સેટિંગ કરતાં હું તમને શીખવાડી દઉં કે આવી રીતનું તમારે સેટિંગ કરવાનું છે. જો આપણે એક સાલ સેટ નવો લાવેલો છે, આ જોઈ લો, આ ખોખું છે, આ સાલ સેટ છે, આ બધું છે. આખી મગા આ આખી માહિતી તમને બતાવવાની છે, બધું કઈ રીતે કરવાનું છે. સ્ટ્રિંગ છે, આ બધું નવે નવું લાવેલો છે. આ સાલ સીટની અંદર તમારે એક જ કામ કરવાનું છે કે મશીન તમારું કમ્પ્લીટ રોલેશનમાં ચાલે છે અને મશીન આંકડા ધેમું થઈ જાય છે કે મશીન ઉપડી જાય છે અને દબી જાય છે, સ્પીડ વધી જાય, સ્પીડ ઘટી જાય, તો એના માટે તમારે એક જ આ આ જે દોંડો લાગેલો છે, આ લોખંડનો દોંડો કઈ રીતે લાગે છે કે આવી રીતે આમ લાગેલો હોય છે આપણા મશીનની અંદર. આવી રીતે લાગેલો હોય તો એને તમારે આ નટ, આ નટ લગાવેલી છે, આ નટ, આ નટને તમારે ખોલી લેવાની. ખોલી અથવા આપણે આરી આ પિન કાઢી, આ પિન આવી રીતની અહીંથી કાઢી લેવાની છે અને આ આને પકડી આવી રીતના ઓટા ઓના આ બારી કાઢવાના છે. ઓટા બારી કાઢી અને પાછું ફેરદરનું તમારે આવી રીતે પિન ભરાઈ દેવાની છે. આવી રીતે પિન ભરાઈ ગયો એટલે કમ્પ્લેટ તમારે મશીન આંકડા ધેમું થતું હશે, સ્પીડ વધી જતી હશે તો સ્પીડને વધે, કમ્પ્લેટ તમારે ક્લિયર ક્લિયર મશીન ચાલશે. અને એમાં એક આપણે આ આ સરો કહેવામાં આવે છે, તો આ આપણે ક્રેમ્પ સાપ લાગેલી હોય છે, એની અંદર એક ગરગડી આવે છે અને ગરગડીની અંદર આ ક્રેમ્પ સાપની અંદર આ ચરો છે એ આ ઘસાઈ ગયો હોય, આ ડગ મારતો હોય તો તમારે કમ્પ્લેટ ના ચાલે. તો આ પણ તમારે નવો બદલવો હોય તો પણ એ તમે બદલી શકો. આખો સેટે સેટ, આખો આપણે એક સેટ બદલવાનો જ છે, નવે નવો લાવ્યો છે અને આ સેટ તમારે લાવી નાખી દો એટલે મશીન કમ્પ્લેટ તમારું રોલેશન આંકડા ધેમું થશે નહીં અને એકદમ ક્લિયર મશીન ચાલશે. આ ખેડૂતો માટે ખાસ જ વિડીયો છે, કોઈ કારીગરની તમારે જરૂર નહીં પડે. જાતે જ તમે આના આટા કાઢીને કમ્પ્લીટ સેટિંગ કરી ગયો. મશીન આંકડા ધેમું થતું હોય તો એ આના ઉપર જ થતું હોય, બીજો કોઈ ફોલ્ટ ના હોય. આંકડા ધેમું થાય એટલે આ દોડાના આટા તમારે બારી કાઢવાના અથવા બારી કાઢેલા હોય તો સેદ આટા અંદર ઉપર ચડાવવાના. ઉપર ચડાવો એટલે એનું કમ્પ્લીટ સોલ્યુશન પૂરેપૂરું થઈ જશે અને તમારે મશીન કમ્પ્લીટ એક જ લેવલમાં ચાલશે. સલૂમ ચલાવવું છે તો ચાલશે અને કમ્પ્લીટ ક્લિયર ચાલશે. આ રહ્યા તમારા માટે માહિતી પૂરેપૂરી તમને આપી દઉં.